ગુજરાતીઓ જ્યારે ટ્રેકિંગ પર જાય અને ઘણી બધી એજન્સીસ છે, ઘણા બધા એવા ટ્રેકિંગ અહીંથી લઈ જતા હોય એવા આપણે ગ્રુપ પણ જોયા છે કે જે સતત through out the year active હોય છે.
હમ હમ
અત્યારે જે ઘટના બની છે, ટ્રેકિંગથી ટ્રેજેડી સુધી એવું ટાઇટલ આપણે એટલા માટે આપ્યું છે કેમ કે કમનસીબ ઘટના બની છે.
બિલકુલ.
આવું ક્યારેય કોઈ ઈચ્છે નહીં કે આવી રીતે, અને એ પણ પિતા પુત્રીની જોડી આપણા ગુજરાતના બારડોલીથી Nepal માં જાય છે હિમાલયામાં ટ્રેકિંગ માટે, હિમાલયાના પર્વતો પર, અને ત્યાં પછી એક કમનસીબ ઘટના બને છે.
હમ હમ
આ પિતા પુત્રી ટ્રેકિંગ માટે નીકળે છે અને પછી એ સંપર્ક વિહોણા થઈ જાય છે.
હમ
ખબર પડે છે કે એમની સાથે કંઈક એવું થયું છે જેના કારણે એ સંપર્કમાં નથી આવતા, અને છેલ્લે જ્યારે સમાચાર એવા આવે છે કે આ પિતા પુત્રી છે એના મૃતદેહ મળી આવે છે બરફમાંથી.
બિલકુલ.
અને એનાથી એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે ટ્રેકિંગ માટે ઘણા બધા ગ્રુપ જઈ રહ્યા છે ગુજરાતમાંથી, પણ શું એ જે નિયમો છે અથવા તો એની મૂળભૂત જાણ, આપણી સંવેદના છે પરિવાર સાથે, બારડોલીના એ પરિવાર સાથે Gujarat First ની સંવેદના છે, અને Gujarat First એ વિષયને બાજુમાં રાખીને એ ચર્ચા કરવા માંગે છે કે ક્યાં ચૂક રહી જાય છે જેથી આવી ફરીવાર ઘટના ન બને.
હમ હમ
આ જે સંવાદ આપણે કરવો છે એનો મૂળભૂત હેતુ એ છે માનસી કે ફરીવાર, કેમ કે ટ્રેકિંગ તમે જુઓ ગુજરાતીઓ બહુ મોટી સંખ્યામાં જઈ રહ્યા છે, મેં જેમ શરૂઆતમાં કહ્યું.
બિલકુલ. હમ ગુજરાતીઓ શોખીન હોય છે ફરવાના, ખાસ કરીને એડવેન્ચર્સના ખૂબ શોખીન હોય છે અને નવી નવી આવી કોઈ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવા મળે તો સૌથી પહેલા ગુજરાતી આગળ વધતો હોય છે. પરંતુ જ્યારે પણ ટ્રેકિંગ કરવા જઈએ છીએ અથવા જ્યારે પણ આપણે ગમે તે સ્થળે ફરવા જઈએ છીએ તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, સ્થાનિક પ્રશાસન સાથે કેવી રીતે તમે સંપર્ક સાધી શકો છો ઇમરજન્સીના સમયમાં, સાથે જ કઈ બાબતો તમે ચકાસશો જતા પહેલા, જતા પછી, એટલે એ તમામ બાબતોનું ધ્યાન કેવી રીતે રાખશો એના વિશે આજે વાત કરવી છે મુફદ્દલ.
બિલકુલ, અને આપણે એટલે જ હવે સમય બહુ છે નહીં એટલે સીધા આપણે એક્સપર્ટને જોડી દઈએ. આપણી સાથે દર્શિતભાઈ પુરોહિત જોડાયા છે જે ટ્રેકિંગના એક્સપર્ટ છે. ગુજરાતથી ઘણા બધા ગ્રુપને એ લઈ જતા હોય છે અલગ અલગ જે આપણા ઉત્તર ભારતમાં જે હિમાલયાની જે પર્વતમાળા છે એ રેન્જીસની અંદર લઈ જતા હોય છે.
હમ હિમાલયન રેન્જીસમાં. હમ
સીધા વિષય પર આવું છું દર્શિતભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું Gujarat First માં. હું સીધો જ સવાલ એ પૂછીશ આપને કે જે બારડોલીની કમનસીબ ઘટના બની, આપને શું લાગે છે ચૂક ક્યાં થઈ હશે? ક્લાઇમેટને સમજવામાં ચૂક થઈ હશે કે પછી? અને એક બીજો વિષય પણ એમાં જાણવા એ મળ્યો છે, એમના પરિવાર તરફથી જ્યારે પ્રતિક્રિયા આવી તો અમને એ જાણવા મળ્યું કે આ પિતા પુત્રી હિમાલયાઝમાં ટ્રેકિંગ માટે તો ગયા પણ કોઈ વિશેષ તાલીમ એમણે નહોતી લીધી.
હમ
શું આ જ એમને નડી ગયું?
હા, એટલે વિશેષ તાલીમમાં તો કેવું છે કે તમારે સૌથી પહેલા ત્યાંના વેધર વિશે આપણે સૌથી પહેલા તો જાણકાર હોવા જોઈએ. મેઇન વસ્તુ છે કે જે સૌથી બેસ્ટ આપણને ત્યાંના જે લોકલ્સ જે છે, જે જગ્યાના લોકલ હોય એ સૌથી વધારે જાણકાર હોય, તો એમની સાથે રહીને, એમના અંડર રહીને ટ્રેકિંગ કરવું જોઈએ એ હું માનું.
હમ હમ
હમ
એ છે.
દર્શિતભાઈ, ઘણી બધી ટ્રેક્સ લઈને આપ જતા હો છો, ત્યારે ટ્રેકિંગમાં જતા પહેલા શું શું ધ્યાન રાખવું જોઈએ? ચલો, વેધરનું તો આપણે સમજી લઈએ, પણ એ સિવાય કઈ કયા એવા પોઈન્ટ્સ છે કે નાની નાની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને જરા પણ અંદાજો આવે તો કોના સંપર્કમાં આવવું, કેવી રીતે આખું મેનેજ કરવું સિચ્યુએશન?
ટ્રેકિંગમાં જ્યારે જઈએ ત્યારે સૌથી પહેલા તો પહેલા પોતાની ફિટનેસ એક છે એ ધ્યાન રાખવું જોઈએ. પ્લસ ત્યાંનો જે લોકલ છે, પોલીસમાં છે કે એસડીઆરએફની ટીમ છે કે કોઈ પણ જ્યાંની લોકલ જે ટીમ છે, રેસ્ક્યુઅર ટીમ છે, એને આપણે એકવાર જાણ કરી લઈએ કે હું આ ટ્રેક ઉપર જઈએ છીએ કે આ જગ્યાએ અમે જઈએ છીએ, તો એટલીસ્ટ એ લોકોના ધ્યાનમાં રહીએ. અને સાથે કોઈ લાયસન્સ સેટેલાઇટ ફોન છે કે કંઈ પણ છે એ જોડે હોય તો કોઈ બી મુશ્કેલી આવે તો આપણે તરત ઇન્ફોર્મ કરી શકીએ. અથવા તો જે લોકલ ગાઈડ જે કહીએ એ જોડે હોય તો એમની પાસે ઘણા બધા રસ્તા હોય છે કે કઈ રીતે રેસ્ક્યુ કરવું, શું કરવું, ક્યાંય ભરાઈ ગયા છે, ક્યાંય સ્નોફોલ વધારે થયો છે કે કંઈ પણ થયું છે, તો એ આપણને તરત જ ત્યાંની રેસ્ક્યુ ટીમ સાથે કનેક્ટ કરી શકે.
હમ હમ અને
દર્શિતભાઈ, એક સવાલ એ પણ છે કે ઘણા બધા ગ્રુપ્સ જતા હોય છે, ખાસ કરીને આપણા ગુજરાતથી ઘણા બધા ગ્રુપ્સ જતા હોય છે. આગામી સમયમાં જ્યારે એ ખૂબ જ દુર્ગમ અને વિષમ પરિસ્થિતિવાળો પ્રદેશ છે હિમાલયાઝ, આ પ્રકારની કોઈ દુર્ઘટના ન ઘટે એના માટે એક કોઈ ચેકલિસ્ટ હોઈ શકે કે એના વગર તો ન જ જવું જોઈએ?
હમ હમ
હા, ચેકલિસ્ટ 100% હોઈ શકે. જેમ કે સૌથી પહેલા તો મોન્સૂન જે છે એ સૌથી પહેલું આપણે એવોઇડ કરવું જોઈએ. કોઈ પણ હિમાલયાસમાં જવા, હિમાચલ છે, ઉત્તરાખંડ છે કે કોઈ પણ જગ્યાએ મોન્સૂન હંમેશા એવોઇડ કરવું જોઈએ. સૌથી બેસ્ટ ટ્રેકિંગમાં જેમ કે સ્નોફોલનો ટાઈમ છે, તો સ્નોફોલમાં પણ ઘણું બધું ધ્યાન રાખવું જોઈએ. કપડાં આપણે શું પહેરવા જોઈએ, આપણું જે થિંગ્સ ટુ કેરી જે છે એ સૌથી મહત્વનું હોય છે કે જેકેટ છે કે કંઈ પણ છે, તો એ સૌથી પહેલા આપણે થિંગ્સ ટુ કેરીને એ બધું ચેકલિસ્ટ કરવું જોઈએ. તેથી ઠંડી કેવી છે એનાથી આપણે કેવા બચી શકીએ કે કંઈ બી ભરાય છે, સાથે સાથે જોડે ડ્રાયફ્રૂટ્સ છે, પાણી છે કે કંઈક બી ને કંઈક, કે ક્યારે બી લેન્ડસ્લાઇડ થાય છે કે કંઈ બી થાય છે તો આપણી જોડે એટલીસ્ટ 1થી 2 દિવસ સર્વાઈવ કરી એટલો સામાન તો આપણી જોડે હોવો જ જોઈએ, એ હું માનું.
હમ અને દર્શિતભાઈ, હિમાલયન રેન્જીસમાં જ્યારે પણ ટ્રેકિંગ માટે કોઈ પણ ટ્રેકિંગ ટીમ જતી હોય છે, ખાસ કરીને ઉપર હાઈ એલ્ટિટ્યુડ પર આપણને નેટવર્ક નથી મળતું, એવી પરિસ્થિતિમાં જો કોઈ ઇમરજન્સી આવે તો કોઈ પણ વ્યક્તિએ શું કરવું જોઈએ?
જ્યારે નેટવર્ક ના આવે ત્યારે સૌથી પહેલા તો એમની આજુબાજુમાં જે સૌથી જે લોકલ ગાઈડ હોય એ સેટેલાઇટ ફોન કે કંઈ બી છે એનાથી એ સંપર્ક કરી શકે છે, નજીકમાં નજીકની જે ટીમ હોય કે કંઈ પણ હોય. કારણ કે સાથે હંમેશા કેવું છે કે એકલા તો કેવું કે વિડીયોઝ જોઈને એવી રીતે જોઈએ તો ક્યારે ટ્રેકિંગ ઉપર જવું જ ના જોઈએ.
હમ
હંમેશા જેમ કે મનાલી છે કે કોઈ બી જગ્યા છે, બરાબર, તો ત્યાં હંમેશા લોકલ ગાઈડ જે ત્યાં વર્ષોથી રહેતા હોય, જન્મ્યા ત્યાં હોય, તમે એમને જોડે લઈને જાઓ તો એમને દરેક રસ્તા ખબર હોય અને એમની પાસે ફર્સ્ટ એડ કીટ છે, જેમ કે ઘણું બધું છે, એ લોકોને આપણા કરતા સૌથી વધારે આવડતું હોય
હમ
હમ
અને કયા વેધરમાં કેવી છે, ક્યાં ભરાયા છો, એ સિચ્યુએશનમાં સર્વાઈવ કરવું એ આપણા કરતા એ સૌથી વધારે જાણતા હોય છે.
ઓકે દર્શિતભાઈ, એક સવાલ જે આ બારડોલીની કમનસીબ ઘટના બની છે એના સંદર્ભમાં પણ પૂછવો છે. શું એ લોકો અત્યારે ત્યાં ગયા હતા અને જે વિગતો છે, અન્નપૂર્ણા 3 આ જે પહાડી છે એના ઉપર ટ્રેકિંગ કરવા ગયા હતા અને એ પછી એ લોકો ત્યાંથી એમનું જે રોકાણ સ્થળ છે ત્યાંથી એ નીકળ્યા, કયા સંજોગોમાં નીકળ્યા એ હજુ તપાસનો વિષય છે, પણ શું એમનું ટાઈમિંગ ખોટું હતું?
હમ
અત્યારે નવેમ્બરમાં એ ત્યાં હતા તો એ આ ઘટના ઓક્ટોબરમાં બની છે, ઓક્ટોબરના અંતમાં, તો ઓક્ટોબરના અંતમાં એ ટાઈમિંગ ખોટું હતું આપને લાગે છે? કેમ કે હિમવર્ષા ચાલુ હતી એવા પણ ત્યાંથી મેસેજ આવ્યા છે.
હા, અત્યારે જે ટાઈમ છે, જે વિન્ટર સ્ટાર્ટ થઈ રહ્યું છે, તો અત્યારે સૌથી વધારે સ્નોફોલનો ટાઈમ એ અત્યારે છે.
હમ
હમ
તો સ્નોફોલ જ્યારે થાય અત્યારે એકદમ ફ્રેશ સ્નો હોય છે, જે આપણે કહીએ ને કે જામ્યો હજુ ના હોય,
હમ
હમ
તો એ સૌથી વધારે છે કે અન્નપૂર્ણા જે તમે વાત કરો છો એમાં ઘણા બધા આવા કિસ્સા આની પહેલા પણ થયેલા છે. અને મેઇન વસ્તુ કે ત્યાં તમે જાઓ છો તો એની ઘણી બધી પ્રેક્ટિસ કરવી પડે કે સારા સારા જે એક્સપિડિશન્સ કહેવાય, અન્નપૂર્ણા બેઝ કેમ્પ છે કે અન્નપૂર્ણા સર્કિટ છે, એ બધા એક્સપિડિશન્સ છે. એના માટે તમારે સૌથી પહેલા નાના નાના ટ્રેક્સ છે એ આપણે રેગ્યુલર કરવા જોઈએ, 5-6 દિવસના, 10 દિવસના, અને એ બધું કરીને અને પછી એવા એક્સપિડિશન્સમાં જઈએ તો એ વધારે સારું રહે.
હમ
અને જે આ દુઃખદ ઘટના બની એમાં સૌથી પહેલા તો કે એમણે એ બી ધ્યાન રાખવું જોઈએ કે વેધર શું છે અને લોકલ શું કહે છે, જે લોકલનું ગાઈડન્સ હોય એ પ્રમાણે આપણે જવું જોઈએ.
હમ
ક્યારે આપણે આપણી જીદ ઉપર ના જવાય. લોકલ કહે છે કે વેધર ખરાબ છે, હવે આપણે પાછળ જવું જોઈએ, તો આપણે પાછા આવી જવું જોઈએ, એ હું માનું છું.
દર્શિતભાઈ, બિલકુલ તમે ટ્રેકિંગ એક્સપર્ટ છો છતાં પણ લોકલ પર ભાર મૂકી રહ્યા છો, પરંતુ તમને ખબર હશે કે ગુજરાતીઓ ફરવાના સખત શોખીન હોય છે અને આજકાલના યુવાનો એડવેન્ચર્સના શોખીન હોય છે અને ઘણા બધા યુવાનો એવું કરે કે માત્ર વિડીયો જોઈને પોતે ઉપડી પડતા હોય છે બેકપેક કરીને, that's it. કોઈ જ ગાઈડલાઇન્સ ફોલો નહીં કરવાની, કંઈ જોવાનું નહીં, માત્ર ઉપડી પડો, ચલ પડો. એટલે એ પ્રકારની જે માનસિકતા હોય છે અને ત્યારબાદ બહુ જ ભાગ્યે આવી ઘટના બનતી હોય છે, પરંતુ એ દુર્ભાગ્યે આવી ઘટના જે બને એનાથી બચવા માટે યુવાનોને તમે શું સંદેશ આપશો, શું કહેશો?
આ વાત બહુ સાચી છે કે અત્યારના વિડીયોઝ ને બધું તમે જોશો તો વિડીયોઝમાં પણ ક્યારે બિહાઇન્ડ the scene નથી બતાવતા. જે સારું સારું હોય છે એ જ બતાવે છે.
હા,
તો એટલા માટે હું હંમેશા એ જ કહું છું કે વિડીયોઝ જોઈને તમે ત્યાં.
એટલે એમાં હું ઉમેરી દઉં કે આ જે રીલ કલ્ચર છે,
હમ
યસ.
જે આ એમાં તમે ટ્રેકિંગની રીલ પણ જુઓ તો તમે કહ્યું એમ, હું બહુ સહમત છું તમારી વાતથી કે બિહાઇન્ડ the scene એમાં નથી હોતું, એમાં તો એડિટિંગ હોય છે, પરફેક્ટ એડિટિંગ, આમ સ્ટાર્ટ
હમ
યસ.
થાય, પછી ઉપર ચડે, પછી સક્સેસફુલી અચીવ
હા.
હમ
કરે. એટલે આ રીલ કલ્ચરે પણ થોડી અવદશા સર્જી છે.
હા, 100%. રીલ કલ્ચરમાં બી કેવું છે કે હા, અમુક સારા લોકો બી છે, એ સારા વિડીયોઝ બનાવે છે કે ભાઈ તમે અહીંયા જાઓ તો આ વસ્તુનું ધ્યાન રાખવું, અહીંયા જાઓ તો આ વસ્તુ. એટલે મેઇન વસ્તુ છે કે બેઝિક ઇન્ફોર્મેશન. તમે રીલ જોવો છો, કોઈના સારા બ્લોગર્સના બ્લોગ જોવો છો કે કંઈ પણ જોવો છો, તમારે પોતાએ પણ ત્યાંના વિશે થોડું જાણવું જોઈએ.
હમ
એ સૌથી વધારે મેઇન છે કે વિડીયોઝ જોઈને અત્યારના જે યુવા યુવા યંગ છે એ લોકો એકદમ ભાગી જાય છે, પણ ત્યાંનું વેધર શું છે, ત્યાં જઈને શું કરવું, શું ના કરવું, એ લોકોને એનું ધ્યાન જ નથી હોતું. હવે તો કેવું છે કે ટેન્ટ મળે છે, આ મળે છે, આપણે લઈને નીકળી જઈએ. પણ ત્યાં જઈને તમે ભરાવો છો, કોઈ બી તકલીફ મુકાય છે.
હમ
મોન્સૂનમાં બી ઘણીવાર તમે જોયું હશે કે અમુક યંગસ્ટર્સ એવા હોય કે મારી ગાડી તો પાણીમાંથી નીકળી જ જશે, પણ વચ્ચે જઈને પછી એ પોતાનો જાન ગુમાવી બેસે છે.
હા,
હમ
એટલે આ વસ્તુમાં કે ઓવર કોન્ફિડન્સ જે છે ને એ ના લાવવો જોઈએ, આ વસ્તુમાં હું એ માનું છું.
બિલકુલ.
બિલકુલ.
દર્શિતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ, ઘણી ઉપયોગી માહિતી આપે આપી.
હમ
તો જે આ બારડોલીની જે કમનસીબ ઘટના છે એમાં ક્યાંક ચૂક તો થઈ જશે, અને બીજું એ કે હિમાલયાઝની જે પર્વતમાળા છે એ ક્યારેય કળવા નથી દેતી.
હમ Himalayas are never predictable અને એક્સપેડિશનના ચક્કરમાં ક્યાંક એવી જગ્યાએ તમે ના પહોંચી જાઓ કે જે તમે ધારી પણ ના હોય, વિચારી પણ ના હોય, પછી એવી જગ્યાએ અટવાઈ જવાય.
યસ, એટલે માનસી, આમાં તાલીમ ખૂબ જરૂરી છે.
હમ
તમે ટ્રેકિંગ કરવા જાઓ તો એમાં પહેલાં તાલીમ ખૂબ જરૂરી છે, પછી ક્લાઇમેટને અનુકૂળ થવું ખૂબ જરૂરી છે.
હમ
એટલે તમે ટ્રેકિંગની શરૂઆત કરો એ પહેલાં 2 દિવસ, 4 દિવસ, 6 દિવસનું એક મિની ટ્રેકિંગ કે જે અચીવેબલ છે, એકદમ ઇઝી છે, પણ ત્યાંના ક્લાઇમેટને અનુરૂપ તમારું આખું શરીર થઈ શકે એ માટે થઈને પહેલાં મિની ટ્રેકિંગ કરવાની જરૂર છે.
બિલકુલ, એની પ્રેક્ટિસ હોવી જોઈએ. હમ
ત્યાં પણ એક્સપર્ટની મદદ લેવી જરૂરી છે, લોકલ ગાઈડની મદદ લેવી ખૂબ જરૂરી છે.
હમ
તમે જે પોઈન્ટ પર જઈ રહ્યા છો ત્યાં લોકલ ગાઈડ 10 વાર 20 વાર જઈને આવ્યા છે, ઓકે, એમને ખબર છે કે આ દુર્ગમ વિસ્તાર છે, અહીંયા કોઈ પણ વિષમ પરિસ્થિતિમાં શું પગલું લેવું.
હમ બિલકુલ.
મેડિકલ જે કીટ છે એ તમારી પાસે હોવી જરૂરી છે. એની સાથે સાથે બિલકુલ, અને જો સંપર્કની બહાર તમે થઈ જાઓ તો એવા સમયે શું કરવું એની પણ તમારી પાસે જાણકારી હોવી જરૂરી છે.
અને હાઈ એલ્ટિટ્યુડ પર ઓક્સિજન પણ. હમ
વેધર અને ક્લાઇમેટની કમ્પ્લીટ અપડેટ તમારી પાસે હોવી જરૂરી છે, કયા સમયે જવું, કયા સમયે ન જવું એ પણ જરૂરી છે.
બિલકુલ.
અને એની સાથે સાથે તમે એક્સપર્ટ પાસેથી કોચિંગ લીધું હોવું પણ જરૂરી છે જ્યારે તમે આવી વિષમ અથવા તો દુર્ગમ જે પરિસ્થિતિ છે એની અંદર ટ્રેકિંગ કરવા જઈ રહ્યા હો.
હમ બિલકુલ, આપણે આ વાત આજે એટલા માટે જ કરી રહ્યા છે કારણ કે એ જે પિતા પુત્રી હતા બારડોલીના, એ લોકો 14 તારીખે ટ્રેકિંગ માટે Nepal ગયા હતા અને અણધારી આફત આવી પડી. તમને કદાચ અપેક્ષા બી નહીં હોય કે હિમાલયન રેન્જીસમાં અત્યારે આટલું હાઈ સ્નોફોલ થશે અને ભારે હિમવર્ષાના કારણે સંપર્ક તો કપાઈ ગયો, ત્યારબાદ શોધખોળ કરવામાં આવી છતાં પણ ન મળ્યા અને હવે અંતે બંનેના મૃતદેહ મળી આવ્યા છે. પરિવારમાં આક્રંદ છે, શોકનો માહોલ છે, પરંતુ આ ઘટના એ દાખલારૂપ ઘટના છે એ તમામ લોકો માટે કે જેઓ એમને એમ જતા રહેતા હોય છે ટ્રેકિંગ ઉપર કોઈ પણ પ્રકારની પ્રેક્ટિસ, તાલીમ વગર કે જાણકારી મેળવ્યા વગર. જો દરેક વ્યક્તિ અગર પ્રોપર પ્રેક્ટિસ સાથે અગર જશે ટ્રેકિંગમાં તો આવી કોઈ અણધારી આફતને ટાળી શકાય એમ છે. આ સાથે જ આજની વિશેષ રજૂઆત મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.
નમસ્કાર.